હે મારી શેરીએથી કાન કુંવર અવતારે લોલ, મુખેથી જતુરી ફૂક તારે લોલ. આહા, તુવેર પણ એમ પડ્યો ભાઈ, અલા ખંભે પૂગી ગઈ, માથે પૂગી ગઈ તુવેર પણ. આ વર્ષે એમ જામી હો, કાંઈ ઘટે નાય. મહેનત એવી કરીને ભાઈ, પાણી વાયરું આખી રાત. હવે આપણે સુઈ જવાનું થાય, આખી રાત પાણી વાયરું, હવે કાંઈ નથી કરવું. છે આમાં કાંઈ હાવા દીપડો ન આવે ને તો સારું, એટલે રાતે ઉપાધિ નહીં પાણી વારવામાં. હાલો ભાગીએ, સુઈ જાઉં હવે. હાલો હવે સુઈ જઈએ. એને હવે ઉઠવું સાંજે 5 વાગે, ત્યાં સુધી નહીં. એ હા બોલ, ક્યાં હે દીપડો? લખરા કાકાની મારી વાડીમાં દીપડો હોય નહીં. અહીંયા હાલતું લાગે, અહીંયા લાગે. એલા દીપડો, ભાગો ભાગો ભાગો.
ગયો ગયો ગયો, ઘાસ તો ગયો. ઇતાની હરી કર્યા વગર મજા જ ના આવે. નથી કરતો ગયો.
બસી ગયો. આ વાડીમાં દીપડો ક્યાંથી કરી ગયો? રંગા, એ રંગા,
હું લેવા રાયડો નાખે હે અટાણે?
રાયડું જ નાખે ને આખી રાત નીંદર ફોહીડે, આખી રાત પાણી વાયરું. ખબર ન પડે કે ઓલો હિતો પાણી વારવા ગયો તો આપણે જરીક ધ્યાન રખાય, પાણી દેવા દેવાય, ચા દેવા દેવાય. આખી રાત તે નીંદર કરી, અહીં હુવાનો વારો ન થયો. રાતે 3 વાર લાઈટ ગઈ હતી.
ત્રણ વાર ગઈ હતી.
તો હું 3 વાર ગઈ જ ગઈ ને.
એવું હે? હુઈ ગયા,
ઓલા ભાઈ મને કહે ને કે લાઈટ આવી તો ખબર પડે. હું અહીંયા હેઠ ચાલુ કરવા આવતો 3 વાર.
હુઈ ગયા પછી ખબર ન પડે ને અમને.
તું તો ઘોડા વેચીને હૂતો હોય, અહીં હુવાનો વારો ન આવ્યો ઘડીક વારે.
એવું હે?
એક તો રાતે દીપડાનો અવાજ આવતો હોય અહીંયા. આગળ જો અહીં દીપડાનો અવાજ આવ્યો તો હું ભાગ્યો દોડીને.
ક્યાં દીપડો ક્યાં છે?
આપણે ઓલા તુવેરમાં
ઈ દીપડો નો હોય હવે. હું દીપડો?
હું દીપડો ન હોય. હવે મને હે ને આખી રાત તે નીંદર કરી, મને હુવા દેજે બરોબર.
એક વાત, હા,
આખો કોઈ દિવસમાં અહીં વાડી આવે ને તો મને કોઈને વાડીએ ન કરવા દેતો, મને હુવા દેજે, કોઈ ડિસ્ટર્બ ન કરતો. બપોર ખાવાય ઉઠાડતો નહીં મને. ભજીયા બનાવ્યો ને તો જ ઉઠાડજે, બાકી ન ઉઠાડતો.
ભજીયા જ બનાવવા.
હા તો તારા હુવા, મને હુવા દે.
એક વાત કહું, પગ દબાવી દઉં.
નથી દબાવવા તો રાની ભાઈ, મને હુવા દે. કોઈ તો નીંદર ઢળીને આપણે હુવાય ન દે. હવે અવાજ તો નહીં કોઈને વાડી આવે.
એ ભાઈ, ક્યાં જા, ક્યાં જા તું?
હવે રંગા લે,
હું આવા ક્યાં જા અટાણે તું?
આમ જાતો તો વાડીએ ઈતા પાસે.
હિતા પાસે જામાય ને આખી રાત પાણી વેર હુતો હી અટાણે.
હું તો તે ભલે ને હું તો હોય, મારે કઈ કામ નથી એનું.
તઈએ એક આમ નહીં, તું જ્યાં અવાજ બવાજ કરતી ઉઠી જાય તો આપણે બેને હાઈક છે.
કોઈ નો મારે, હાલ મારે ફેરો જવા દે,
નહીં નહીં, કઈ નથી જાઉં ભાઈ. આમ પાણી ઉડાડે, ટાઢું પાણી ઉડાડી નથી જાઉં, રેવા દે.
જવા દે ને, જવા દે.
નથી જાઉં તને કીધું ને. નહીં, નથી જાઉં, રેવા દે. ઓલો હિતો આગળ ગરમ થાય તો પછી આપણે મને મારશે ને તને મારશે.
હાથી વાંધો નાલ ઠામ મુટકી નાલ.
હા, હાલ જવા દે, આમ વહી જાજો.
હાલ વાંધો.
એ હિતા, એ હિતા, એ હિતા, ઊભો થા. કુંભકર્ણની જેમ હું તો. એ હિતા, એ હિતા, હું તો
દેખતો નથી હું તો હોય તી
ત્યાં તો પૂછું.
આંધળો છે, આખી રાત પાણી વાયરું, તારે તો કઈ કામ ન હોય, હુવા દે અમને.
હુઈ જા, હુઈ જા. મારે હું આમ સાઈડમાં હું
ઊભો થતો, ઊભો થતો, ઊભો થા, બાયણે નીકળ, ખેતરની બાયણે નીકળ.
મારે હું મારે હું પણ ના રે ના
ઊભો થા નહીં તું, ઊભો થા નહીં ભાઈ. આ રંગા ક્યાં ગુડણો? ઊભો થા. અમે આખી રાત પાણી વાયરું, તું અહીંયા હુઈ જા આવીને. ઊભો થા, તારે ભાઈ તાર વાડીએ જા. એટલે આ જનાવર જેવો છે. ઊભો થા તું, ઊભો થા ની ભાઈ તાર વાડીએ.
ભાગુ.
ઉપર આમ આખી રાત પાણી વાયરું, તમે આવી જાઓ સવારમાં હુવા ન દ્યો. ઉપર તારી વાડીએ, નકર લાવ પાવડાના હાથો ઉપર. રંગો ક્યાં ગયો? રંગા ઉપર તો, રંગા ક્યાં મર્યો ગુડાની અહીંયા?
હું રેડો નાખે પણ કા પણ હું થયું, પણ હું થયું લાગે હે, પણ હું થયું?
તને કીધું નતું ઓલા હસાને કોઈને વાડીએ ગુડાવા નતો દેતો, ક્યાં મર્યો તો તું?
અરે મેં કોઈને ગરવા જ નથી દીધા. હસો મળ્યો તો મેં પાછો મોકલી દીધો.
હવે હસો અહીંયા આગળ મને હુવા નતો દેતો, ઉઠાડીને વયો ગયો તો.
હે ક્યાં હસો?
ઈ વયો ગયો, કાઢ્યો જોઈ ને. તું ક્યાં મર્યો તો?
હું તો અંદર સુઈ ગયો હતો.
આખી રાત નીંદર ફફડે તો હુઈ જાય પાછો અટાણે. મેં કીધું તું મને હુવા દેજે, મેં આખી રાત પાણી વાર્યું.
કઈ વાંધો નહીં.
હવે ન કરવા દેતો વાડીમાં કોઈને, નકર તને હું વાડીને બાઈને કાઢી
હા કોઈ ન કરો પાકું. હા કોઈ ન કરો, સુઈ જા.
જાની હવે એમ.
હિતાએ મને કાઢ્યો ને હવે જો હુવા દઉં તો કેજે મને. હા ઉભા ક્યાં હતો?
હા હા, શું છે? હું બધો હમણાં મેં છે ને હિતાને બાકા ઠોકતો ગયો.
કા હું થયું?
તું એમાં દીપડો બનીને બેઠો હતો.
હા એવું છે.
તું એ હલાવી ગયો લીધે કરતો.
હા આગળ મને વાડીએથી કાઢ્યો એને.
હા,
હા એક પ્લાનિંગ કરે ને એને હુવા જ નથી દેવો. હું તો વાડીએ
હાલ હું એ નવીરો છો.
મને એમ કરીએ
હાલ
તને હુવા જ નથી દેવો.
એ ક્યાં જાઓ તમે? ક્યાં જાઓ તમે?
હિતા પાસે જઈ
હિતાભાઈ નથી જાવ, આગળ મેં ધોકા ખાયા તમારી વાહે. તમે અહીંયા જવાનું કીને કીધું?
કા
મેં કીધું વૈજા જાય ભાગી જાજે.
આજે વયા જો તું ઠામબુ ટાકો વર્ગ ગયો તો.
હું ઠાઉં તો કામ જવાનું કીધું તું. નથી જાવ, રેવા દો.
હા અરે અબા ના આવું જ છે.
એ બાબા હું છે? એ પણ આ હું કરો તો? એ રેવા દો, મૂકી દો કચ્ચા હિતાને. એ હિતા, એ હુઈ ઠાકું કર હુઈ ગયો. એ હિતા,
હવે આવતો નહીં હો, હવે બાકી ધોકાવી નાખશું.
હાલા હાલા હિતાનો વારો છે હવે.
હિતા, એ હિતા, તું ક્યાં હું તો તને ખબર છે કઈ?
હે, હું અહીં ક્યાંથી આવ્યો?
એ તો ઓલો અભો ને હસો તને મૂકી જાય છે, મને આગળ અહીં પછાડીને વયા ગયા હતા.
તને કીધું તું કે વાડીમાં ગરવાનો તો તોય તું એને આવવા દે.
પછી અભો બે આવ્યો તો અભો કેવો છે, મને ઉપર મૂકતા આવ્યો ક્યાંય. હવે હું શું કરું?
ગાડીમાં મૂકી ગયા મને.
હા તઈએ
હવે ઉભો રે, અહીં બે. અમે તને કીધું ને ઈ કે જા, હું સુઈ જાઉં હો.
હિતા, આ દવા મળી ગઈ. હાલ
જ્યાં નો રખાય હવે, અહીં નથી હેઠે. હા, મૂકી દે.
હેડે હાલ.
લા, ક્યાં હોય કેટલી વાત?
ઈ તો કે
હે,
અહીંયા મૂક્યો તો ખરી, આગળ જોતો ખરી.
હાલ આ ફેરે પાછો છે ને એ નથી આખો મૂકી આવી.
હાલ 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 ફટાફટ.
તો જઈશ.
આ પાછો ક્યાંક હોઈ ગયો ને.
આનું વજન નથી કાંઈ એટલું બધું.
બહુ વજન નથી હો ભાઈ ઈતાનો.
એ ઘા કરવો ઘા.
ના એલા ઘા કરી ઉઠી જાય.
એટલે જાગી ગયું.
એલા
કા લઈ આવો ને, આમ સેટો મૂકી આવો, ભાઈમાં નાખી આવો. હું તો ઓલો રમકડું એમ ભાઈમાં નાખી આવો, લઈ ગયો. ભાઈમાં નાખો, ભાઈમાં નાખો. મને કુવાનો દીધો, આખી રાત પાણી વાર્યું હતું. ઉભા રહ્યો.
અમને હોવા દીધા. એલા એલા આહું આહું
ખંજવારો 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 ખંજવારો, લે લે લે, થોડુંક લે.
એલા આ હું ખંજવાર આવે.
કા કા આ હિતો છે હો. હા, હિતો છે. મને નો હુવા દીધો ને. લ્યો, ખંજવારો ખંજવારો, હજી થોડુંક નાખો.
એલા આ એ આ હું છે એલા એ રેવા દે.
લે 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 લે.
એલા આ ભાઈ ગપા ભાઈ ગપા ભાઈ.
હા હા, જાઓ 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 જાઓ. મને નો હોવા દીધો. આ હિતો છે, હિતો. આખી રાત પાણી વાર્યું હતું, મને હુવા નો દે એટલે આપણી પાસે દવા હોય જ ખંજવારની. મને સીધી.